GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિના કાર્યકરોની નારાજગી કે જે કોંગ્રેસ હાઈકમાન દ્વારા લેવામાં આવેલ નિર્ણય કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ન જવાના નિર્ણય સામે નારાજગી દર્શાવી છે, જેને લઈ પૂર્વ તાલુકા પ્રમુખ દીપક ગોસ્વામીએ દાહોદ જિલ્લા પ્રમુખ હર્ષદ નીનામાને પત્ર લખી નારાજગી દર્શાવી અને ભલામણ કરવામાં આવી કે કોંગ્રેસ હાઈકમાન નેતાઓ જોડે યોગ્ય ચર્ચા કરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સકારાત્મક નિર્ણય લેવા રજૂઆત કરી. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કે જે બાવીસ જાન્યુઆરીના રોજ યોજાવાનો છે, જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસ હાઈકમાને જવા માટે અસંમતિ દર્શાવી છે, જે બાબતે અમારા દેવગઢ બારિયા કોંગ્રેસના સર્વ કાર્યકર્તાઓમાં એક દુઃખની લાગણી છે. અમારા સર્વ કાર્યકર્તાઓનું એક લાગણી છે કે હાઈકમાન એ કાર્યક્રમ અટેન્ડ કરે, એ કાર્યક્રમમાં જાય અને કાર્યક્રમમાં હાજરી આપે. જે બાબતે આજ રોજ અમે અમારા જિલ્લાના પ્રમુખ શ્રી હર્ષદભાઈ નીનામાને એક પત્ર લખી અને સૂચન કર્યું છે કે સાહેબ શ્રી, આ બાબતે આપ ઉપલી નેતાઓ જોડે એક સકારાત્મક ચર્ચા કરી અને એક સકારાત્મક પરિણામ આવે એવું આયોજન કરો. દીપક ગોસ્વામી, દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ.